દરેક કંપની માટે મહિનાની સાત તારીખ પહેલા જ કર્મચારીને વેતન આપવું ફરજિયાત રહેશે અને સમયસર પગાર નહીં મળે તો કંપનીઓ પર કાર્યવાહી થશે જ્યાં મિત્રો મહિલાઓ માટે મોટો બદલાવ આવ્યો છે અને તેઓ નાઇટ શિફ્ટમાં પણ સંપૂર્ણ સુરક્ષા સાથે કામ કરી શકશે અને દરેક પ્રકારના કામ માટે સમાન અવસર મળશે મિત્રો ખાસ કરીને ચાલીસ વર્ષથી ઉંમરના કર્મચારીઓ માટે સરકાર દર વર્ષે હેલ્થ ચેકઅપ આપશે આ આઈટી સેક્ટરમાં સતત બેસીને કામ કરનાર કર્મચારીઓ માટે મોટી રાહત છે મિત્રો નવા કોડ હેઠળ પીએફ ગ્રેજ્યુટી ઓવર અને વર્કિંગ આર્વર્સ પણ વધુ પારદર્શક બન્યું છે જેથી કર્મચારીઓને વધુ સુરક્ષા અને કંપની ઉપર વધુ જવાબદારી આવશે જે હા મિત્રો નવો લેબર કોડ સીધો તમારા પગાર તમારા હક અને તમારા ભવિષ્ય પર અસર કરે છે એટલે આ વિડીયો દરેક આઈટી કર્મચારી સુધી જરૂર શેર કરજો જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડિયો લાઈક કરી શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ